શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબીમાં પૂજનીય સંતોના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરાઈ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબીમાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં તથા પ્રવર્તમાન જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી હરિકેશવદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા દેશો દેશના હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાનું પૂજન અર્ચન તથા આરતી ઉતારવામાં આવી હતી. ગુરુદેવ જીવનપ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ 1974માં એચએચ સ્વામી બાપા સ્પોર્ટ્સ ક્લબની સ્થાપના કરી હતી. તેને ચાલુ સાલે 50 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે સુવર્ણ મહોત્સવ ઉજવાશે તેનો લોગો અનાવરણ કરવામાં આવ્યો હતો. આ અવસરનો લ્હાવો હરિભક્તોએ દબદબાભેર લીધો હતો.
ઇશારો કરજો ખાલી.
હા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબી કેન્યામાં આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ખૂબ જ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો હતો. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને પૂર્વ આફ્રિકાના કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા વગેરે રાષ્ટ્રોના હરિભક્તો ઉપસ્થિત થઈ અને આ પર્વને ઉમંગભેર ઉજવ્યું હતું. શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ નાઈરોબીના યુવાઓએ કર્ણપ્રિય સુરાવલીઓ રેલાવી હતી, તો નાના નાના ભૂલકાઓએ ભારતીય પરિવેશમાં શાહી સ્વાગતમાં જોડાયા હતા અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાનું પૂજન અર્ચન કરી ગુણાનુવાદ મહિમાગાન કરી અને ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક આ પર્વને ઉજવ્યો હતો. જય સ્વામિનારાયણ.